તો આપણે છે ને સવારમાં બધી ભેહુંને છોડી ચક્કર મારવા હાંકી છે બધીને, તો સીધો પટ્ટો ચડાવી દીધી બધીને અત્યારે. તો બધી હાલી નીકળી જાઓ રોડ માથે. મને આવું છે, બધી નાટક કરીને સામે જવા છે ભીડમાં ખાવા. આપણે અહીંયા જવા દેવા નથી આજે. કાયમ અહીંયા ને અહીંયા ઊભી રહીએ ને વધારે, એટલે અહીંયા સીધી ભાગે એટલે સીધી બીડમાં ભાગી જાય ચરવા હાટું. આજે મેં કીધું આ બાજુ ચડો પટે, સીધો પટો લઈને આજ જવા દે. લાંબો પલ્લો થોડો કપાવશું એટલે બર બધું ભાંગી જાય. કેમ કે નજીક નજીક રાખો ને એટલે ભેહું વધારે ઘરે ને ઘરે ભાગવાનું કરે, કાં આજુબાજુ જાય. બાકી હવે જો આમ પાણી ભરાઈ ગયું ફૂલ. હવે આ ભેહું બધી જો એની મરજી એકો એક હાલે છે, પણ આ બાજુ એક પડશે નહીં. ગમે વાહન આવશે ને તો એની રીતે નીકળી જાય, બાકી એક પડશે નહીં. જો આમાં ભૂલથી પડી જાય ને એટલે ટાટીએ ભાંગી નાખે, કેમ કે સાવ પથ્થર જ છે અહીંયા, બ્લેક પથ્થર સાવ. જે આપણે મકાન બનાવવામાં ઉપયોગ આવે છે ને, આવા ચીપરા જ છે હાવ કાઢેલા છે. હાવ ચીપરા હતા નહીં, કાઢી નહીં કાંઈ. અને આ આપણો જૂનો હાઈવે રોડ હતો પહેલાંનો, જામનગર ખંભાળિયા મેન પટ્ટો પકડતો ને તો એ આ રોડ એક જ આવતો. હવે પછીને ઓલી બાજુ રોડ બન્યા છે, સામે જે ઝાડવા દેખાય છે તો ગાડીઓ જાય. ફોર લેન રોડ એ બાજુ આવી ગયો, ને કે પહેલાં ફોર લેન આ હતો ને ટુ લેન આ જ હતો, એક જ રોડ. એમાં જો પૂર આવી જતી એટલે એક આખો દિવસ અમને ગાડી ઊભી રહેતી બધી, અડધી ઓલી બાજુ ઊભી રહી ને અડધી પછી આ બાજુ ઊભી રહી. કેમ કે બે નદી ભેગી થઈ જાય એટલે અહીં નીકળી ન શકે. અહીંયાથી કાઢી લે તો આગળની ફુલઝર નદીમાં વરસાદ એટલું પૂરું આવી જતી એટલે પૂરું પછી એ ઉતરવા ના દઈએ કે એ તકલીફો બહુ પડતી પહેલાં, હવે ના પડે એટલી. હવે અત્યારે એને આપણે ન્યારે કપની બાજુ લઈ જાવી છે સીધી પટે, તો એટલે એને બધાને રોડ ચડાવી દીધા આપણે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહુંને ધીરે ધીરે હાંકી લીધી છે ચારવા, હાંકતા જાય ગાય ગા આવે બધીને. આપણે તોફાની ભેહું છે ને એ હાલે નહીં ઘડીકમાં, આજ મારી મારીને ચડાવી બધીને. અને અત્યારે જો કે આટલું પાણી જાય છે, સીધું આમને નીકળી જાય નદીમાં. આ બે નદીનું પાણી આટલું આવે છે, આટલું પ્રેશર છે, વિચારો આટલું બે નદીનું થઈને.
સીધો સીધો હાલે ને અત્યારે શું છે, બગીચામાં ઉતરી પડશે. બગીચામાં ઉતરી પડે ને એટલે બધી હવાની રીતે રખડવા ચડી જાય. આજ તો ચાંદીનો પ્લાન થતો હતો, પણ ત્રણે ત્રણ મીટિંગ ભેગી હાલતી હતી. ઘરે આવી ને ત્યારે વાહે રહી ગઈ હતી ત્રણે ત્રણ. ના, આજ પ્લાન કરે છે ગમે ભાગવાનો, એટલે આપણે પ્લાન કરી લીધો કે રોડ ચડાવી દઈએ ને સીધે સીધી નીકળી જાય. બધી રોડે પહોંચી આવી જાય આવી હતી. બે ચાંદરી ને રોજડી ત્રણનો પ્લાન હાલતો હતો. રોજડી તો છેલ્લે હે હાવ. આ તો માર પડી એટલે ગોટી આપણો મોર થઈ ગયો. લા બાકી તમને આગળના વિડીયો મેં દેખાડ્યું હતું કે અહીંયા ખેતરમાં જાર બધી પલરી ગઈ છે, તો હવે એ જાર રહી નથી જ રહી. જાર 2 દિવસ પહેલાં કોકે દિવસથી મારી દીધી, કોને મારી કંઈ ખબર નથી, એ આપણે કંઈ ખબર છે નહીં. આપણે કાલે ભેહું લઈને આવ્યા ને ત્યારે જોઈ, પણ તે વીડિયો બનાવતો ભૂલાઈ ગયો, કેમ કે જલ્દી માયલા જતા ભેહું આગળ નીકળી ગઈ હતી એટલે હવે ભૂલાઈ જાય. તો અત્યારે જે જોયું મેં કીધું કાલે જોઈ તો હતી પણ વીડિયો ન બનાવ્યો, તો અત્યારે તમને દેખાડું. જે જારના ભર જેટલા પડ્યા હતા ને 70-80 ચીપિયા ભર હતા, બધું હલગી ગયું. કેવી રીતે હલગી ગયું છે એ તો આપણે કંઈ ખબર નથી. ગાયો તો આપણી મોર થઈ ગઈ છે, આ બધી જો રોડમાં તો ઊભી રહી ગઈ. ના આપણે ખાણ આટું હાલો અહીંયા તમે જોઈ લો, કાંઈ વૈધું નથી. આ બધું ધોરી ધોરી દેખાય ને એ છે ને ખાલી ની રાખ વૈધી છે નિરળની, બધી હલગી ગઈ. 70-80 ભર જેટલા નાખ્યા હતા લગભગ, કેમ કે આપણે આખું ખેતર આ બાજુ ભર્યું હતું. આ ખેતરનો ઊભો પટો છે આખો, આ બાજુ તમે આ જોયો કે હવે આ ખેતર છે ને અહીંયાથી સીધે સીધું આમને એમ છે. નારિયેળીવાળો પટો છે ને એ સીધે સીધો છે ને આખા ખેતરમાં જાર ભરી હતી. બધી મજૂરે વાઢી વાઢી વાઢીને ભેગી કરીને અહીંયા ઢગલા કર્યા હતા. શું સમજ્યા કાંઈ ખબર ના પડી, દિવસ લાગી મારી દીધી, શું કર્યું, હલગાવી નાખી બધી. કા પછી વીમું પકાવવાનું કરશે, કેમ કે જાડિયામાં બધી પાછી ઉગવા માંડી છે. ચારવા ન દે કોઈ દી, ગમે એવો ડૂચો હોય ખેડી નાખે.
તો આપણી ભેહું છે ને જો આવી ગઈ ન્યારા કપની બાજુ સીધી ગેટે પહોંચાડી દીધી છે. હજી 10:45 થયા હતા અને ગેટે આવી ગઈ બધી. આ ધીરે ધીરે ચડતી ચડતી જવા દે. હું વચમાં છે ને નેલી કરી નાખી છે, નળે એવી હાવ, કેમ કે માલ અહીંયા ટપી નાખે ઓલી બાજુ. આને આપણે એને ટપવાની ટેવ નમણે સીધી રોડ માથે જ દોડે. હાલ ઉપરા ઉપર બે છે. તો આપણી ભેહું છે ને પાછી ફાટકે પહોંચાડી દીધી છે. હું છે બધા ભેગા કરીને હાકી લે આગળ. હાલ. ધીરે ધીરે હું છે બધી વરી પડી ગાય ગા પાછી એસઆરના ગેટે ગયા ને ત્યાંથી પાછી વાર લીધી. પછી શૂટ થાય એટલે 5 મિનિટમાં ક્યાં ના ક્યાં નીકળી જાય. હાલો, એટલે બધી જો આવી ગઈ આગળ, ભેગી થઈ ગઈ. હવે જવા દે હું ઓલી બાજુ, કેમ કે હમણાં ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો છે. ગાય ગા હાકી લાકી, નકર વળી ટ્રેન આવી જાય ને તો નીકળશે નહીં, ટ્રાફિક થઈ જાય ડબલ. એક તો આપણી જો ઊંધી હાલે જ, કેમ કે બાપનું સમજીને હાલે રોડ જોઈ લ્યો, પાવર તો એના કરે છે. એ કેવી કે ભાઈ ભેંસની ખબર પાડી, એની માં પણ એમ જ છે. એટલે આપણે જો ઓલી ફારકા હિંગડા હોય છે ને બેહરી હાલે, હા આની પાડી છે. એટલે પાવર તો હોય જ, કેમ કે એની માં એટલી પાવરમાં હાલતી હોય તો આનો હાલે. આ બીજી એની બેન જ છે જો આ જાય. બીજી હજી એક છે કુંઢી આપણી. તો અત્યારે જો બધી આવી ગઈ ધીરે ધીરે ધીરે. તો આપણી ગાયો જો અહીંયા રખડે છે ને, ભેહું બધી અંદરના ભાગમાં ભાગી છે. હવે અત્યારે શું છે કે ઘરે ભાગે બધું, કેમ કે ભૂકો ખાઈ લીધો હોય ને ઘરે એટલે સીધો ભૂકો આટલું થઈને ભાગે ઘરે. કેમ કે કાલ સાંજે એક ફેરે નાખ્યું હતું, એટલે અત્યારે સીધી ઘરે ભાગે. હાલે પાછી વાર અડધા જ આવ્યા છે, અડધા હજી કઈ બાજુ રખડતી હશે કઈ દુનિયામાં. હાલે ગા ધીરે ધીરે બધાને આગળ હાકી, કેમ કે બધા પાછા વારવા પડે. અડધા જેવો ઓલી બાજુ આગળ નીકળી ગયા, અડધી આ બાજુના ભાગમાં રખડે છે.
અંદર ગઈ રહ્યા પછી તો ક્યાંય જવાનું છે નહીં, આપણે તો સીધો રસ્તો પકડવાનો છે ઓલી બાજુ, જે બાજુ નીકળે એ બાજુ હાલ્યું જવાનું. હવે આને અંદર ઉતારી દઈ, પછી બધી પાછળથી ભેહું છે ને એને ભેગી કરી લઈ. શું છે કે બધી આગળ પાછળ થઈ જાય ને, લાંબડોળ થઈ જાય વધારે. તો અત્યારે આપણે છે ને બધી ભેહુંને સાંજે નાખી દીધો ભૂકો ઘરે, ચક્કર મારી ભાગી આવે એટલે ઘરે પછી નાખવું જ પડે ફરજિયાત. બપોરે ભૂકો નાખી દીધો તો ખાઈ લીધો તો અત્યારે પાછું નાખી દીધું છે થોડુંક, તો ખવાઈ જાય યાર. એકબીજાને મારવામાં નવરી ના થાય. આપણે આ બેની જોટો તો ભેગો જ હોય, બે આમ જોઈએ ને તો બેનું છે, માં અલગ છે, બાપ એક છે, એટલે બે બે એવી છે ખતરનાક. ત્રણ હતી, એક આપણી ચાંદરી આના જેવી હાઈટવાળી એક હતી, મરી ગઈ છે, 7-8 વર્ષ થઈ ગયા એને. ને જનાવર કરડી ગયું, ખબર હતી નહીં. અરે પછી પાછળ દુશ્મન છે અહીંયા તમારા. હાલો હટ. એ જે આપણી ઓલી જાફરી ખડેલી છે ને એની બેન થાય હગી. આપણી જે આ જાફરી ખડેલી છે ને મોટી માથારી, એની હગી બેન હતી, આનાથી મોટી હતી ને એક જનાવર કરડી ગયો તો ખબર હતી નહીં. ગાયો આપણી છે નોખી, બધી નોખી જ નાખવાનું ગાયોને, કેમ કે ગાયો આપણી એવી છે. જો અહીંયા ચાર ગાયો વાછડો, પાંચ અહીંયા, મંગુ એક છે, ગોરી ફરાર થઈ ગઈ, એ સીધી નીકળી ગયા છે ખેતરમાં સામે, એટલે એને હાંકવા જ આવી ગયો છે હજી. હવે ઘડીક વાર ખાઈ લે ને તે પછી. અને આને આપણી છે ને જાફરીને માર ખાવાના છે, ધંધા ચાલુ કર્યા છે. હવે અહીંયા બધો જો ભૂકો ખાઈ લીધો, એક જોરી એમાં સાફ થઈ ગઈ. હવે માથે જઈ એ બગાડે જગ્યા. હા, ભૂકો નાખ્યો તો પાંદડા ચટે છે પાડેડા, એને ચાટો ના દીધું ઝીણી, કાં છાણ કરી નાખશે કાં પેશાબ કરી નાખશે, એટલે બગાડી નાખે બધું, એ બગાડે રાખે. ને આ આપણી છે ને જાફરી, એ ઘરે આપણે પાડેડા નાખ્યું ભૂકો તો ખાવા સીધી દોડે અહીંયા. જો હવે ગાય વગર જાહે. હવે આપણે લાકડો જ લઈ લઈએ તો અહીંયા હાલશે. અને આપણે બધી પાડી જ છે, એક જ પાડો છે આપણે ગોટિયાની એક, આ બટકીની છે, આપણી નાની કારી છે ને એની, આ આપણી રોજડીની પાડી, આપણો જાફરીનો પાડો છે એક આ બાજુનો, બાકી આ બે પાડી છે. અને આપણો મુંજિયો, મુંજિયો હજી નાનકડો છે એટલે ભેહુંમાં નથી લઈ જતા, પાછો ધાવી જાય. હવે હું જલ્દી પહોંચવું પડે, નકર હમણાં જે આપણી માણકી છે ને એની માં અને ઓલા પાડાની માં બે જાફરી બે આપણી હમણાં જે ભૂકો બોલાવી દે. હા, આપણી માણકીની માં છે જે રેઢી વિયાઈ ગઈ હતી આપણી પહેલાં, રેઢી તો નથી પણ આપણે હતા જ હાજર, જંગલમાં વિયાણી હતી.
હવે બધી ભૂકો ખાશે ને. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. તો અત્યારે આપણે આવી ગયા છીએ ડેરીમાં. પાછળ આપણું કોમ્પ્યુટરનું બધું છે. તો અત્યારે મશીન છે ને સાફ કરવાનું કામ ચાલુ છે, એ હમણાં થઈ જાય. અને આપણે સોનલમાંનો ફોટો રાખેલ છે, ડીપી રાખી છે આપણે કોમ્પ્યુટરમાં. અને અત્યારે દૂધ બધા ભરાઈ ગયા, લગવા બધું નીકળી ગઈ, ગાડી આખી દૂધની ભરાઈ ગઈ. અને આજે આપણે છે ને દુકાનમાં ખાણ માટે હાવ ખાલી થઈ ગઈ છે, કેમ કે સ્ટોક નવો હવે આવવાનો છે. અમે શું છે કે ધીરે ધીરે વધારે ઉપડી જાય ગુણીઓ, એટલે સ્ટોક ઓછો હોય. તો આપણી ગુણીનો અત્યારે સ્ટોક થઈ ગયો ખતમ, એટલે સવારમાં ગાડી આવી જશે, એટલે પાછો કાલે સ્ટોક થઈ જશે ડબલ. જો કોઈ આજુબાજુના હોય, રોડ પર પાટી આપણે દુકાન છે સોનલ કૃપા ખોડ કપાસિયા, તો રોડ માથે જ છે હાવ ટચ. તો ખાંડ લઈ જાજો, આપણે ખોડ કપાસિયા બધું વેચી છે. ભૂસો છે મહારાજા, મકાઈનો, ઘઉંનો બધો ભૂસો વાંચી વેચવાનું છે ચાલુ. ને 8000 જે આવે છે આપણે રાજધાન, એ પણ વેચવાનું છે. તો કોઈ જોતું હોય તો લઈ જાય. ને અત્યારે અમે કાકા ભત્રીજા જો બેઠી છે, આજે સેટર પહેરી લીધો એને ટાઈટ પડે ફૂલ. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.